વાત કરીશું મહત્વના સમાચાર વિશે. એક મહત્વના સમાચાર મળી રહ્યા છે તો પાટણ એચએનજીયુ યુનિવર્સિટી બોયઝ હોસ્ટેલમાં દારૂની મહેફિલ મામલે અપડેટ સામે આવી રહી છે. NSUI દ્વારા વિરોધ કરવામાં આવ્યો. ગતરાત્રિ યુનિટમાં બાસ્કેટબોલના ખેલાડીઓ દારૂની મહેફિલ માણતા ઝડપાયા હતા. ગતરાત્રિનો આ બનાવ છે. યુનિવર્સિટીમાં દારૂની મહેફિલ મામલે NSUI દ્વારા ભારે વિરોધ કરાવાયો છે. તો કુલપતિની ચેમ્બરમાં ઘૂસીને વિરોધ કરવામાં આવ્યો હતો. યુનિવર્સિટીમાં એનએસયુઆઈના કાર્યકર્તાઓ દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો, સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા, ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. NSUI દ્વારા નકલી નોટો ફેંકીને કુલપતિ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. પાટણની હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી બોયઝ હોસ્ટેલમાં દારૂની મહેફિલ માણવામાં આવતી હતી, જે મામલે લોકો ઝડપાયા છે, પરંતુ એનએસયુઆઈના કાર્યકર્તાઓ છે તે કુલપતિની ચેમ્બરમાં આવ્યા હતા અને વિરોધ કર્યો હતો. નકલી નોટો ઉડાડીને કુલપતિને આ અંગે રજૂઆત કરવામાં આવી હતી.
વર્ષ કે 5 વર્ષ માટે જે ખેલાડી છે એમને રિસ્ટ્રિક્ટેડ પણ એ લોકો કરી શકે છે અને આપણે એમને કીધેલું કે ભાઈ, આની અંદર કોઈ નાનું એક્શન લેવાનું નથી.
યુનિવર્સિટી દ્વારા શું પગલાં લેવામાં આવ્યા?
સાંજે જ આપણે રાત્રે છે પેલા અંદર એ મારા પર ફોન આવ્યો એટલે આપણે તરત જ જણાવી દીધેલું કે ભાઈ, તમે પોલીસ ડિપાર્ટમેન્ટ છે એમને જાણ કરો એમ. પોલીસ બી ડિવિઝનના જે પોલીસ ઇન્સ્પેક્ટર છે એમની સાથે મેં ખુદે ત્રણ વખત વાત કરેલી એમ અને કીધેલું કે ભાઈ, તાત્કાલિક ત્યાં માણસને મોકલો એમ.